જે ગામડાની અને જે બહેનો પાસે સમય એ બહેનોને કેવી રીતે કુટુંબની આર્થિક આવક વધે એના માટે જોડવાનો પ્રયત્ન સખી મંડળ દ્વારા ચાલુ થયો અને એના પછી તો આ સખી મંડળોએ જે કમાલ કર્યો છે સરકાર બધી રીતે એના વાલી બહેનો સપોર્ટ કરી અને એને બેઠા કરવાનો એને મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે આજે તમે જોઈ રહ્યા છો અહીંયા આગળ પચાસ જેટલા સ્ટોલ લાગ્યા છે નેચરલથી લઈ અને આર્ટિજન સુધીની વસ્તુઓ બેનો જાતે બનાવી અને માર્કેટ સુધી મોકલવાનો પ્રયત્ન કરી રહી છે અહીંયાથી પણ મેં થોડી ઘણી બાબતો જે જાણી એ પ્રમાણે હજુ પ્રમોશન માટે એની માર્કેટિંગની સફર માટેની વ્યવસ્થાઓ હજુ સુદૃઢ કરવાની જરૂર મને લાગી રહી છે અને ચોક્કસ સરકાર આ બાબત પણ સંજ્ઞાનમાં લે છે અહીંયા બેન અને શ્રી સાથે પણ ચર્ચા થતા એમના વિચારો સાથે અને કંઈક નક્કર યોજનાના સ્વરૂપે માર્કેટિંગ માટે અને સર્ટિફિકેશન માટે શું થઈ શકે એ ચોક્કસ એ આગામી સમયમાં સરકાર વિચારણા કરી આ બહેનોને હાલ જ્યાં છે ત્યાંથી હજુ પણ ઊંચા સ્થાને લઈ જવા માટેના પ્રયત્ન કરી રહી છે અને હજુ પણ એમાં એ ગતિમાં વ્યક્તિ પ્રવેગની દિશામાં ની પરતા એનો પ્રયાસ સર સંસદની અંદર મનરેગાનું નામ બદલીને જીરામજી કરવામાં આવ્યું છે કોંગ્રેસ આક્ષેપો લગાવી રહી છે કે અત્યારે આપણે અહીંયા આપણે અત્યારે બહેનોને મજબૂત કરવા ઉભા રહ્યા છે સર મારી આપની મહાત્મા ગાંધીને મનરેગાને મારી વિનંતી છે કે અત્યારે જે મહત્વનો વિષય છે નામ આ હોય તો પેલું પરંતુ મૂળભૂત વિષય એ લોકોને કેવી રીતે વધારાની રોજી મળે એના માટે સરકાર પ્રયત્ન કરી રહી છે એકસો પચીસ ટકા જે રોજીના દિવસો હતા એના કરતાં પણ વધારે અને એ દિશામાં સરકાર આગળ વધી રહી છે ખૂબ મનોમંથનના આધારે આખી મનોરોગા યોજનાને જી રામજીના નામે નવા ફોર્મમાં મૂકી રહી છે ત્યારે આપણે સૌ ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારને ખૂબ અભિનંદન આપીએ હજુ પણ જે લોકોને રોજગારની જરૂર છે ને રોજગાર મળી નથી રહ્યો એના માટેની વધારે તકો હવે ઉપલબ્ધ થઈ રહી છે અને અત્યારે તો મેં કહ્યું એમ આ બેનોને આપણે ટેકો આપીએ સત્કાર કરીએ અને એ જે વસ્તુઓ તમે અહીંયા જરા જોજો જોઈ અને આ બહેનોનું પણ પ્રમોશન થાય એવો ચોક્કસ મીડિયા પ્રયત્ન કરશે કારણ કે ખૂબ મોટી ઇવેન્ટ લગભગ દરેક જિલ્લાની અંદર સરસ મેળા સા છથી સાત જગ્યાએ રાજ્યની અંદર મેળા અને આમાંથી પણ બીજા રાજ્યોમાં પણ મોકલવાનો પ્રયત્ન રાજ્ય સરકાર કરી રહી છે ત્યારે બહેનો ખૂબ આર્થિક રીતે સથ્થર બને એવી મારી શુભેચ્છા થેન્ક યુ